Gujarat small scale detergent manufacturing એસોસિએશનની જીએસટીમાં રાહત બેઠક યોજાઈ. ગુજરાત સ્મોલ સ્કેલ ડિટર્જન્ટ મેન્યુફેક્ચરર્સ એસોસિએશનના જણાવ્યા મુજબ, ભારતમાં ડિટર્જન્ટ ઉદ્યોગનું વાર્ષિક વળતર અંદાજે રૂપિયા ચાળીસ હજાર કરોડ છે અને તે દર વર્ષે સાત ટકાની દરે વૃદ્ધિ કરી રહ્યો છે. ભારત વિશ્વના સૌથી મોટા ગ્રાહક બજારોમાંનું એક છે, તેથી આ સેક્ટર મેક ઇન ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારતના વિઝન હેઠળ વૈશ્વિક મેન્યુફેક્ચરિંગ હબ બનવા માટે વ્યૂહાત્મક રીતે સ્થિત છે. હાલમાં ઉદ્યોગ સામે ઘણા ગંભીર પડકારો છે, જેમાં ખાસ કરી ઉચ્ચ જીએસટી દરો અને ઇન્વર્ટેડ ડ્યુટી સ્ટ્રક્ચરના કારણે એમએસએમઈ ઉત્પાદકોને વર્કિંગ કેપિટલ તથા સ્પર્ધાત્મકતામાં ભારે મુશ્કેલીઓ પડી રહી છે. હાલ એચએસએન ચોત્રીસો એક સાબુ અને ઓર્ગેનિક સરફેસ એક્ટિવ પ્રોડક્ટ્સ તથા એચએસએન ચોત્રીસો બે ડિટર્જન્ટ પાવડર, કેક લિક્વિડ વગેરે પર અઢાર ટકા જીએસટી લાગુ છે. સાથે સાથે કાચા માલ જેમ કે લેબ ફેટી આલ્કોહોલ, સર્ફેક્ટન્ટ્સ અને પેકેજિંગ મટીરીયલ પર ઊંચા આયાત શુલ્ક લાગવાના કારણે ઉત્પાદન ખર્ચ વધી રહ્યો છે. વધુમાં, વિવિધ નિયામક નિયમોને કારણે એમએસએમઈ યુનિટોને વધારાના પાલન ખર્ચ તથા વિલંબનો સામનો કરવો પડે છે. આ અંગે ચર્ચા વિચારણા કરવા માટે એસોસિએશનની બેઠક મળી હતી, જેમાં નરેશ જૈન, chairman, Gujarat small scale detergent manufacturers એસોસિએશને કેટલીક વાતો રજૂ કરી. એસોસિએશનનું માનવું છે કે જો જીએસટી દર અઢાર ટકાથી ઘટાડી પાંચ ટકા કરવામાં આવે તો ઉદ્યોગ રૂપિયા એક કરોડ સુધી વિસ્તરી શકે છે. આ પગલાંથી ભારતીય બનાવટના ગુણવત્તાયુક્ત ડિટર્જન્ટ ગ્રામ્ય બજારો સુધી પહોંચી શકશે. એમએસએમઈ ઉત્પાદકો વધુ ઇકો ફ્રેન્ડલી ફોર્મ્યુલેશન્સ આપી શકશે. ગુજરાત જેવા રાજ્યોમાં એમએસએમઈ દ્વારા રોજગારની તકો વધશે અને ઉદ્યોગની વૃદ્ધિ દર હાલના સાત ટકાથી વધી દસ ટકાથી વધુ થઈ શકશે.
મારી સાથે ડાયસ ઉપર ગુજરાત સ્મોલ સ્કેલ ડિટર્જન્ટ્સ મેન્યુફેક્ચરર્સ એસોસિએશનના કારોબારી સભ્ય જોડાયેલા છે. હું ગુજરાત સ્મોલ સ્કેલ ડિટર્જન્ટ્સ મેન્યુફેક્ચરર એસોસિએશનનો ચેરમેન છું.
જીએસટીના મુદ્દા લઈને આજની પ્રેસ કોન્ફરન્સ છે, શું મુદ્દો છે અને કઈ રીતના જોવો?
અત્યારે જે ટેરિફ વોર ચાલી રહ્યું છે તેમાં ગવર્મેન્ટનો એક હેતુ છે કે જીએસટીના રેટ્સને રેશનલાઇઝ કરવા, જેમાં પાંચ ટકા, બાર ટકા, અઢાર ટકા અને અઠ્યાવીસ ટકાને બાર ટકા અને અઠ્યાવીસ ટકાને એબોલિશ કરીને પાંચને અઢાર ટકા રાખવા. અમારી પ્રોડક્ટ અત્યારે અઢાર ટકામાં આવે છે. અમારી ગવર્મેન્ટને રિક્વેસ્ટ છે કે અઢાર ટકામાંથી પાંચ ટકા કરવામાં આવે.
જો આ પર્સન્ટેજ કરવાના તો ગ્રાહકોને શું ફાયદા થશે અને સરકારને શું ફાયદા થશે?
અઢાર ટકાથી પાંચ ટકા કરવામાં અમે ખૂબ કોમ્પિટિટિવ થઈશું, એક સારી પ્રોડક્ટ આપી શકીશું, ગ્રાહકને ઘણી બધી પ્રોડક્ટ્સના ઓપ્શન મળશે અને જેનાથી ગ્રાહકને સો ટકા ફાયદો થવા જઈ રહ્યો છે.
કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર કઈ રીતના ચાલુ છે તમારી વાતચીત?
અમે બાવીસ આઠે ઇન્ડિયન ગવર્મેન્ટને દરેક એજન્સીને Prime Minister of India, Finance Ministry, Commerce Ministry, Industries Ministry દરેકને મેલિંગથી આ જાણ કરેલી છે.
કેટલા એસોસિએશનના સભ્યો જોડાયેલા છે અને ભવિષ્યમાં કઈ રીતે?
હાલમાં અત્યારે એસોસિએશન સાથે પાંચસો પ્લસ મેમ્બર જોડાયેલા છે અને જે લગભગ મારા હિસાબે આઠસોથી હજાર માણસોનું આ સંખ્યાબળ થઈ શકે.